સો મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આ તારીખ છે 9/2/2025 ને રવિવાર, મહાસુદ બારસ તિથિ છે. આજની બારસને ભીમ દ્વાદશી તરીકે ઓળખવામાં આવે છે, ભીષ્મ દ્વાદશી તરીકે ઓળખવામાં આવે છે. આજે સંતાન દ્વાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે, આમલિકા દ્વાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે અને વારા દ્વાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે રવિ પ્રદોષ છે. આજે પ્રદોષનું વ્રત આજે કરવાનું રહેશે. આજે ભગવાનનો ઘીથી અભિષેક કરવો જોઈએ મહાદેવ પ્રદોષના સમયે. સંધ્યાકાળ પહેલા અને સંધ્યાકાળ પછી પૂજા પતી જવી જોઈએ અને ઉપવાસ રાખવો જોઈએ. પ્રદોષ પૂજા પતે સંધ્યાકાળ પછી અન્નગ્રહણ કરી શકાય છે. બહુ જ મહત્વ છે પ્રદોષનું વ્રતનું, પૂજાનું. એનાથી જીવનમાં ખૂબ શુભ ફળ પ્રાપ્ત થાય. તો દરેક જણાએ પૂજા ન થાય તમારે, એમ તો રવિવાર છે ને, એટલે રજા હોય તો કરી શકો છો. અને પૂજા ન થાય તો સાંજના સમયે મહાદેવના દર્શન માટે જઈ ફૂલ, બીલીપત્ર વગેરે ચડાવો, ઘણું શુભ ફળ પ્રાપ્ત થશે. આજે જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે, આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે બારસ. આ બારસ તિથિ આજે બારસ તિથિ આજે સાંજે 7:26 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની તેરસ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે આદ્રા. આદ્રા નક્ષત્ર આજે સાંજે 5:54 પૂર્ણ થઈ જાય છે. આજે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવા માટે તો ઘણો શ્રેષ્ઠ દિવસ થઈ જાય છે, કારણ કે આદ્રા નક્ષત્ર પણ છે અને પ્રદોષ અને પાછો રવિવાર છે. આ બધું જ શિવનું છે. રવિવાર પણ ભગવાન શંકરનો ગણાય છે, શિવપુરાણમાં ઉલ્લેખ છે. અને આદ્રા નક્ષત્ર પણ મહાદેવનું છે અને પ્રદોષ છે. આજે ભગવાન શંકરની પૂજા આખો દિવસ થઈ શકે છે, જ્યારે પણ તમે કરવા માંગો ત્યારે થઈ શકે. પણ પૂજા કરવાનો હોય તો જ પાણીને દૂધ વગેરે ચડાવો. પછી સાંજે 7 વાગ્યા પછી જઈને દૂધ પાણી ચડાવીને ઘરે જતા રહો એવું નહીં ચાલે. આખી પૂજા હોય તો જ આખી પૂજા કરો. એ દિવસના બપોરે 12 વાગ્યા સુધી તમે દૂધ પાણી ચડાવો ચાલે. પછી એક વખત ભગવાનનો શણગાર વગેરે થઈ જાય તો આખી પૂજા કરવાની અને પછી શણગાર કરીને પછી જ પૂજા પૂરી કરવાની. ગમે તેમ પૂજા ભગવાન શંકરની ના કરે. તો આદ્રા નક્ષત્રમાં જે બાળકનો જન્મ થાય એની ચોક્કસ પૂજા વિધિ કરાવી લેવી. આદ્રા નક્ષત્ર આજે સાંજે 5:54 પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળક એનું પુનર્વસુ નક્ષત્ર ગણાશે. પુનર્વસુ નક્ષત્ર ઘણું શુભ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વિસ્કુંભ. આ વિસ્કુંભ યોગ આજે બપોરે 12:07 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો પ્રીતિ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બવ. આ બવ કરણ આજે સવારે 7:49 પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો બાલકરણ ગણાશે.
આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મિથુન. મિથુન રાશિનો અક્ષર આવે છે કચ્છ ગ. મિથુન રાશિનો સ્વામી બુધ છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય, બધાની રાશિ મિથુન ગણાશે. આ મિથુન રાશિ 10 તારીખે સવારે 11:57 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોનો જન્મ થાય એ બધાની રાશિ મિથુન ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ પ્રમાણે જેનો જન્મ છે ચોક્કસ પૂજા વિધિ કરી લો, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો, જેથી કરીને આખું વર્ષ તમારું સરસ જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, આજે કોઈને એક્ઝામ પણ હોય, રવિવાર છે, ગવર્મેન્ટની એક્ઝામ હોઈ શકે, આજે કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યા છે, આજે કોઈ જાન લઈને જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, કોઈને ડિલિવરી હોય, કોઈને સગાઈ હોય, આજે કોઈની છઠ્ઠીની પૂજા પણ હોય છે. આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો, તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે કોઈ પણ કામ તમે કરવા માટે નીકળવાના હોય, આજનું સુકન કરીને નીકળજો તો કાર્યમાં વિઘ્ન ઓછો આવશે. આજના દિવસે તમે ઘરેથી નીકળો છો, રવિવાર છે, તો પિતાને વંદન કરીને નીકળો. પિતા ન હોય તો પિતા સમાન વ્યક્તિને વંદન કરીને નીકળો અથવા પિતૃના ફોટાને વંદન કરીને નીકળો. ઘરમાં દેવસ્થાનમાં પગે લાગો, ભગવાનને કહેવાનું કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. અને આજે જે મેં સુકન કરવાનું લખેલું છે, આપણે ચેનલ પર મૂકેલું છે સુકન, રવિવારનું જે સુકન છે તે કરીને નીકળો. આજના દિવસે સુકન કરીને નીકળશો તો સારી સફળતા મળશે. આજના દિવસે ગાયને ઘાસ ખવડાવવાનું પણ બહુ મહત્વ છે. ઘાસ ખવડાવવાથી ગ્રહ, પિતૃ ઋણમાંથી મુક્તિ મળતી હોય છે. પરંતુ અત્યારે ગાય ઘાસ નથી ખાતી, ઘરમાં બાંધેલી હોય તે ખાય છે, બહારની ગાય નથી ખાતી, તો એ લોકોને જવ, ગોળ અને પાણી મિક્સ કરીને ગાયને ખવડાવવાથી આ દોષમાંથી મુક્તિ મળતી હોય છે. આ કરવાથી માન, સન્માન, યશ, કીર્તિ અને પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય છે. શ્રીનારાયણ ભગવાન આજે પાણી ચડાવવું જોઈએ. રીમ સૂર્યાનામાં 12 વખત બોલવું જોઈએ. આજે આખા પરિવાર સાથે બહાર ફરવા જવું જોઈએ, મિત્રને પણ સાથે લઈ જવા જોઈએ. એનાથી લક્ષ્મી દેવી ખૂબ પ્રસન્ન થાય. આજે તમે કોઈ પણ કામ કરવા માંગતા હોય તો કામ કરવા માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે 7:30 થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે 1:30 થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે 6 થી રાત્રે 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. અને આવતીકાલે મળસ્કે 1:30 થી મળસ્કે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે સવારે 4:30 થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરશો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. પરંતુ મિત્રો, જો આજે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે, તો મળવાની શક્યતા બિલકુલ નથી. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ ન કરશો, ન ખરીદી, ન વેચાણ, ન કોઈ કાર્યનો પ્રારંભ. આજે તમે નવ વસ્ત્ર પણ ધારણ ન કરશો. આજે કોઈ પણ કાર્ય કરવા માટે જો કામ કરવું જ હોય તો ભગવાન શંકરની ઉપાસના આરાધના કરો, કારણ કે આજે તમે જે કાર્ય કરશો એમાં તમને ગરીબી આવશે, દુઃખદ ઘટનાઓ ઘટિત થશે. તમારું જે કંઈ હોય બનાવેલું, સર્જન કરેલું બધું નુકસાન પામશે તમને. તમે દેવાદાર થઈ જશો. નવા વસ્ત્ર ધારણ તો ભૂલમાં ન કરશો, દેવાદાર થઈ જવાનું. ઉઘરાણીવાળા ઘરે આવીને ઉભા રહી જશે. આજે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરો તો પાપમાંથી મુક્તિ મળે. માટે આવું બધું જે ફળ છે આજે આખા દિવસનું ફળ છે, પરંતુ એનો એક ચોક્કસ શુભ સમય છે કે સાંજે 5:54 સુધીમાં તમે જો કામ કરશો કોઈ પણ, તો તેનું ફળ આ રીતે પ્રાપ્ત. પણ આજ સાંજે 5:54 થી લઈ આવતીકાલે સાંજે 6:02 સુધીમાં તમે જે કામ કરો છો એનું ફળ બદલાય છે. બહુ શુભ ફળ મળે એવું છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, 7 દિવસમાં મળે અથવા નહીં મળે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, કોઈ પણ વસ્તુની ખરીદી કરી દો, કોઈ પણ વસ્તુનું વેચાણ કરી દો, કોઈ પણ લાંબા સમય સુધીનું સુખ ભોગવવાના દરેક કામ આ સમયગાળા દરમિયાન કરી શકો છો. આ સમયગાળા દરમિયાન તમે કામ કરો છો એમાં તમને ખૂબ જ લાભ થાય છે, સુખ પ્રાપ્ત થાય છે અને લાંબો સમય સુધી સુખ ભોગવી શકાય છે. સુખદાયક પ્રસંગો આવશે ઘરમાં. પશુની ખરીદી કરવા માટે પણ ઉત્તમ. ગાડી, વાહન, મિલકત, પ્રોપર્ટી, સોનું, ચાંદી, વસ્ત્ર, અનાજ, આ બધું ખરીદવા માટે ઉત્તમ દિવસ. દસ્તાવેજ પર સાઇન કરવા માટે પણ ઉત્તમ દિવસ. આજના દિવસે નવસ્ત્ર દરેક જણા ધારણ કરી લેવાના. નવસ્ત્ર પહેરવાનું બહુ જ મહત્વ છે આજના દિવસે. આજના દિવસે નવસ્ત્ર ધારણ કરો છો તો જીવનમાં જે કંઈ અડચણો અને મુશ્કેલીઓ છે તેનું નિવારણ થઈ જશે. આજના દિવસે ગમે તેવી મુશ્કેલીમાં તમે ફસી ગયા હોય અને જો નવા વસ્ત્ર ધારણ કરો છો તો જીવનમાંથી મુશ્કેલીઓ તો દૂર થાય અને જીવન પર સરળ બની જાય છે અને કોઈ ધર્મક્ષેત્રની જાત્રા પણ થઈ શકે તમને. પણ નવા વસ્ત્રમાં ખાસ ધ્યાન રાખજો, જે ક્યારેય કોઈ ન પહેર્યા હોય તે. મોટે ભાગે સીવેલા કપડાં હોય, જાતે સીવડાવ્યા હોય તો ચાલે, પણ જો તમે ઓઢેલા હોય એટલે એવું વસ્ત્ર, અથવા તો પેન્ટ પીસ, શર્ટ પીસ હોય, અથવા લેડીઝ માટે કંઈ બ્લાઉઝ પીસ છે, કોઈ ડ્રેસ છે, એનું કાપડ હોય તો તે આજે ઓઢી લે તો પણ એનું આ ફળ મળે છે. આજે સીવા નાખવા માટે પણ ઉત્તમ દિવસ છે કપડાં. તો આવું બધું ફળ જે છે તે આજે સાંજે તમને 5:54 થી લઈ આવતીકાલે સાંજે 6:02 સુધીમાં મળે. એટલે આવતીકાલનો દિવસ પણ એ બાબતમાં શુભ રહેશે. આજે જોઈ લઈએ, આજે કોઈ મુહૂર્ત આપ્યા છે કે નહીં? વાસ્તુનો ચંડીમાં આજે કોઈ મુહૂર્ત નથી આપેલ. એમ પણ રવિવાર હોય એટલે નહીં થઈ શકે.
લગ્ન માટે પણ કોઈ મુહૂર્ત નથી આપેલ. રવિવાર છે એટલે ખાતમુહૂર્ત માટે કોઈ મુહૂર્ત નથી આપેલ. ચમચીમાં પાણી લેવું. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર મહામાસે શુભે શુક્લ પક્ષે દ્વાદશીયાયામ અંતર્ગત ત્રયોદશીયાયામ ભાનુવાસરવિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.